એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એટીકેટીની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં સત્તાધીશો દ્વારા વિલંબ કરવામાં આવતા આજે એમએસ યુનિવર્સિટી દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપી મેઇન બિલ્ડીંગ ખાતે આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા અને એટીકેટીના રિઝલ્ટની માંગ કરી હતી.
એનઈપીના નામે વિદ્યાર્થીઓને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. એનઈપીના નામે વિદ્યાર્થીઓને ઉલ્લુ બનાવવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. विद्यार्थियों के सम्मान में, मैदान में, विद्यार्थियों के सम्मान में।
એક્સટેન્ડ આપણે એક્ઝામ કરીએ બે ચાર દિવસ કે સર, એ લોકોનું એક વર્ષ ના બગડે ને સર? અને યુનિવર્સિટીએ સર એક્ઝામ લીધી છે તો આના માટે જ લીધી છે કે ભાઈ, એ લોકોને આપણે કાઢી દઈએ કે કોઈ એકાદ સબ્જેક્ટમાં વધારે હોય તો.
અને રી ઇન્ટરનલનું રિઝલ્ટ આપણે કાલે ડિક્લેર કર્યું, પણ એમાં એક IT કરીને સબ્જેક્ટ છે જેની પીડીએફ ફોર્મેટમાં આપણે સ્ટુડન્ટોને ડેટા આપીએ છીએ કે ભાઈ ઇન્ટરનલનું રિઝલ્ટ. તો હવે આઈટીના સબ્જેક્ટમાં કમસે કમ સાઠ છોકરાઓ એવા છે કે સાઠ કરતાં વધારે કે એમના IT સબ્જેક્ટમાં.
આવી જાઓ ઉમેશ. આજ રોજ NSUI દ્વારા મેઇન બિલ્ડિંગ પર ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેવી રીતે જે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ હતા, જે અત્યારે સેકન્ડ યરની એક્ઝામ પ્રિપેરેશન માટે તૈયારી કરી રહ્યા છે, જ્યારે એમની સેકન્ડ સેમની પરીક્ષાની એમની એટીકેટીની એક્ઝામ લેવાઈ હતી, તેના હજુ સુધી પરિણામ જાહેર નથી થયા. તેના એકાવન દિવસ ઉપર થઈ ગયા છે. યુનિવર્સિટીના નિયમ પ્રમાણે પિસ્તાલીસ દિવસમાં રિઝલ્ટ ડિક્લેર કરી દેવાનું હોય છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ છે તેમની થર્ડ સેમની એક્ઝામ પણ આવવા જઈ રહી છે. તેર તારીખથી તેમની રેગ્યુલર એક્ઝામ શરૂ થવા જઈ રહી છે. એટલે યુનિવર્સિટીનું તંત્ર દિવસે ને દિવસે ખાડે જતું રહ્યું છે. આજે NSUI રજૂઆત કરીને ડીન સરને માંગ કરી છે કે વહેલી તકે આ વિદ્યાર્થીઓના જે રિઝલ્ટ છે તે ડિક્લેર કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં NSUI દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત હેડ ઓફિસ ખાતે, યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ખાતે કરવામાં આવશે.